પોરબંદર શહેરના વેપાર અને ઉદ્યોગ જગત વતી આજરોજ તમામ વેપારીઓ તેમજ ઉદ્યોગ સંચાલકોની હાજરીમાં અમે છેલ્લા ઘણા દિવસોથી કમિશનર સાહેબને રજૂઆત કરતા આવ્યા છીએ કે પોરબંદર શહેરનો જે હાઉસ ટેક્સ છે એ અસહ્ય વધારો કરવામાં આવ્યો હોય, પોરબંદરની પ્રજાને આ વધારો પોસાય તેમ ના હોય. આવનારા દિવસોમાં જ્યારે મંદી પ્રવર્તી રહી છે, પોરબંદરમાં વેપાર ઉદ્યોગ જગતમાં ખૂબ જ મંદીનો માહોલ છે, ત્યારે આ હાઉસ ટેક્સ સામાન્ય પ્રજાથી માંડી અને નાના મોટા વેપારી તેમજ ઉદ્યોગ સંચાલકોને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં અસર કરશે, જેને કારણે પોરબંદરની અંદર ફરીથી મંદીનું માહોલ વધારે પ્રવર્તશે એવો અમને ઘણા બધા પોરબંદરના નાગરિકો તેમજ વેપારીઓ તરફથી રજૂઆતો મળી હતી. સામાન્ય રીતે પોરબંદરમાં ગત વર્ષે જે હાઉસ ટેક્સ આવતો હતો, જ્યાં સુધી નગરપાલિકા અસ્તિત્વમાં હતી, સામાન્ય રીતે એક હજાર રૂપિયો જેનો આવતો હતો એના ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર રૂપિયા સુધી આવે છે. ઉદ્યોગ સંચાલકોને જે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો આવતો હતો એના બે લાખ રૂપિયા સુધીના બિલ જોવા મળ્યા છે. આવા સંજોગોમાં આજરોજ અમે બધાએ લેખિતમાં કમિશનર શ્રી સાહેબ સાથે એક મુલાકાત કરીને આવેદન પાઠવ્યું છે. આ આવેદનની અંદર અમે આ તમામ રજૂઆતો સાંકળી લીધી છે અને સાથે સાથે શહેરના નાનામાં નાના નાગરિકથી માંડી અને તમામ નાના મોટા મધ્યમ વર્ગ તેમજ ઉદ્યોગપતિઓને પરવડે અને જ્યાં સુધી પોરબંદર શહેરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા પૂરેપૂરી ઉપલબ્ધ ના થાય ત્યાં સુધી આ વેરો મોકૂફ રાખવા માટે અમે વિનંતી કરી છે, રજૂઆત કરી છે. માનનીય કમિશનર સાહેબે ખાતરી પણ આપેલી છે કે આ બાબતમાં તેઓ શ્રી ઘટતું કરશે અથવા તો વિચારશે અને સરકારશ્રીમાં પણ આ અંગે રજૂઆતો કરવામાં આવશે. આવનારા દિવસોમાં અમારા તરફથી આ વેપાર ઉદ્યોગ જગતના તમામ સંચાલકો વતી અમે પોરબંદર શહેરના તમામ નાગરિકોને, વેપારીઓને, ઉદ્યોગપતિઓને વિનંતી કરીએ છીએ કે આપને જે હાઉસ ટેક્સનું બિલ મળે તેના ત્રીસ દિવસ સુધીનો ભરવાનો સમય હોય છે. આપ ભરવામાં ઉતાવળ ના કરશો, કારણ કે સરકારશ્રી દ્વારા, કમિશનરશ્રી સાહેબ દ્વારા એક આપણને ખાતરી આપવામાં આવી છે કે આ બાબતે ઘટતું જરૂરથી કરવામાં આવશે. તો તમામ નાગરિકોને આ વેરો ભરવામાં ઉતાવળ ના કરવી, શક્ય હોય તેટલી રાહ જોવી. દસ ટકાનો રિબેટ લેવા માટે થઈને ઘણી વખત આપણને મોટું નુકસાન થતું હોય છે. તો એ જે ત્રીસ દિવસનો સમયગાળો છે આપણે હાઉસ ટેક્સના બિલ મળ્યા પછી, એ ત્રીસ દિવસ આપણે સંયમતાપૂર્વક આ નિર્ણયની રાહ જોઈએ. ફરીથી પણ આવનારા દિવસોમાં અમે જો આનો કંઈ પ્રત્યુત્તર નહીં મળે તો જરૂરથી યોગ્ય સ્તરે આગામી દિવસોમાં રજૂઆત કરવામાં આવશે.
થોડી વધારે અસરકારક રજૂઆત કરવી પડે તો પણ પોરબંદરની પ્રજાના, વેપારીઓના અને ઉદ્યોગ સંચાલકોના હિતમાં સામૂહિક રીતે બધા સાથે મળીને કરવા માટે જરૂરી પગલાં પણ લેવા માટે અમે માનસિક તૈયારી કરેલી છે અને આવનારા દિવસોમાં આ સમસ્યાનું સુખદ સમાધાન થાય તેવી આશા રાખી રહ્યા છીએ. હકીકતે આજે અમને પણ સાહેબશ્રી દ્વારા જે માહિતી મળી એમાં એવું જણાવવામાં આવેલું હતું કે નગરપાલિકાના દિવસોમાં જે છેલ્લી બોડી કાર્યરત હતી ત્યારે એ બોડીએ અચાનક મિટિંગ બોલાવી અને જે વધારો કરેલો છે એ વધારા મુજબનું જ આ મહાનગરપાલિકા દ્વારા આપણને પોરબંદરની પ્રજાને બિલ ફાળવવામાં આવેલું છે, જે ખરેખર પોરબંદરની બોડીએ જે તે વખતે જે કાંઈ નિર્ણય લીધો હશે એ કોઈ પોરબંદરની પ્રજાને વિશ્વાસમાં લીધો નથી. પ્રજાને અથવા તો વેપારીઓને કે કોઈ પણ સામાન્ય નાગરિકોને વિશ્વાસમાં લીધા વગર આ નિર્ણય જો લેવાયો હોય તો અમે આ નિર્ણય ઉપર પુનઃ વિચારણા કરી ફેર વિચારણા કરવા માટે મહાનગરપાલિકાના સત્તાધિકારીઓને વિનંતી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ અને આપણા આગેવાનો, રાજકીય આગેવાનોને પણ જરૂર પડશે તો આ બાબતે જરૂરથી રજૂઆતો કરીશું અને અમને આશા છે કે આનો સાનુકૂળ નિવારણ જરૂરથી આવશે.
લલિતભાઈ, કેટલા ટકા વેરો વધ્યો, કેટલા ટકા?
આમ ઓવરઓલ જોવા જઈએ તો વેરો જે સામાન્ય ત્રણથી ચાર ગણો વધારે થયો છે, એટલે જે વેરો એક હજાર રૂપિયા હતા એને ત્રણથી ચાર હજાર થયા. એટલે આપ વિચાર કરી શકો છો કે એક નાના મોટા ઉદ્યોગ સંચાલકોને વીસ પચીસ કે ત્રીસ ચાલીસ હજારનો વેરો આવતો હોય એને દોઢથી બે લાખ રૂપિયાનો વેરાનું બિલ આવે. પ્રતિ માસ જો હિસાબ કરીએ તો એક ઉદ્યોગ સંચાલકોને ત્રણથી ચાર હજારનો વેરો આવતો હોય માસિક દરજ્જે, તો એ આજે દસથી બાર પંદર હજારથી વીસ હજાર રૂપિયા સુધીનો વેરો વધીને થવા જઈ રહ્યો છે, જે ખૂબ જ અસહ્ય છે. મને લાગે છે કે જ્યાં સુધી પોરબંદરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવાની સરકાર જો નીતિ કરતું હોય તો પહેલાં આજે કરવેરા જે છે એ થોડા રિઝનેબલ અથવા તો પ્રજાની સાથે વિચાર વિમર્શ કરીને એક સામાન્ય એક જનરલ મિટિંગ પણ બોલાવી શકે. આ રીતે કમિશનર સાહેબને અમે એ પણ કીધું છે કે આવનારા દિવસોમાં એક જનરલ મિટિંગ તમે બધા જ પ્રતિનિધિઓને બોલાવો અને એમની સાથે વિચાર વિમર્શ કરો અને એના અનુસંધાને કંઈક પોલિસી નક્કી કરો, જેથી કરીને તમામ પ્રજાને ફાયદો થાય, રાહત મળે અને સહાનુભૂતિ મળે એવી અમે આજરોજ રજૂઆત કરેલ છે.
Subhash Thakra, Porbandar chamber of commerce માજી સેક્રેટરી. પોરબંદર શહેરમાં હાઉસ ટેક્સમાં સામાન્ય રીતે દર વખતે પાંચથી દસ ટકા વધારો થતો હોય ત્યાં સુધી કોઈ પબ્લિકને વાંધો નથી હોતો. આ વખતે લગભગ ત્રણસો ગણો વધારો થયો છે, તો એ નડે છે. એમાં સાથે સાથે સફાઈ વેરો, લાઇટ વેરો અને એક નવો વેરો દાખલ કરેલ છે, જેને હિસાબે આ હાઉસ ટેક્સનું બહુ જ વધારે બિલ થઈ ગયું છે. એમાં પણ સુધારો માગે છે. તો સામાન્ય રીતે પાંચ દસ ટકા વધારો થાય ત્યાં સુધી પબ્લિકને વાંધો નથી હોતો.